આ પરિસ્થિતિમાં જીવવા નથી માંગતા. આના કરતા અમને ધારાસભ્ય ગોળી મારી અને મારી નાખે, અમે બસ એ જ કહેવા માંગીએ છીએ
રામકો સોસાયટીમાં રહી છીએ. અમારે કોઈ જાતની સગવડતા નથી. અમારી સોસાયટીમાં પાણી, રસ્તા, રોડ, કોઈ જાતની સગવડતા નથી, ગટરની સગવડતા નથી.
કે અમને પાણી આપો, રોડ આપો અને ગટર આપો. વારંવાર રજૂઆત કરવા છતાં ધારાસભ્ય સાહેબશ્રીનું પાણી પણ હલતું નથી. તો આજ અમારી સોસાયટી આજ ઘરે ઘરે ખાટલો છે માંદગીનો, અને આજ અમે જે સોસાયટી બધા હેરાન થઈએ છીએ, કોઈ રિક્ષાવાળો અમારી અહીંયા આવવા તૈયાર નથી અને રોડ રસ્તાની હાલત એટલી બધી ગંભીર છે કે કાલે એક છોકરો પડી ગયેલો, એને નવ ટાંકા આવેલા.
એ સોલ્યુશન બિલ્ડરે લાવવું પડે. તમને જેને સોસાયટી બાંધી હોય ને ઇન્ટરનલ પ્રશ્નો છે.
અત્યારે આ છટકબારીમાંથી નીકળવાની વાત કરે છે. ઉપર કલેક્ટર સાહેબશ્રી પાસે ગયા હતા તો ત્યાંથી એ છટકબારી પ્રમાણે અમને કીધેલું છે કે આ તો તમા તમારી અને બિલ્ડરની વાત છે, પણ બિલ્ડર છે તો બિલ્ડરને બિનખેતી કરવા ક્યાંય બહાર તો નહીં ગયા હોય ને, આવ્યા તો અહીંયા જ હશે ને. કલેક્ટર સાહેબશ્રી પાસેથી જ હુકમ મળે છે ને બિનખેતીનો, કે બહારથી મળી જઈશ ક્યાંથી? તો આજે એ છટકબારીમાંથી નીકળવા માંગે છે. ત્યારે અમે બિલ્ડરને વાત કરવામાં આવી તો એને ચોખ્ખા શબ્દમાં ના પાડેલી છે કે કોઈ પણ સંજોગમાં મારે આ પૈસા ભરવાના થતા નથી, તમારે જે કરવું હોય એ કરી લ્યો. ચોક્કસપણે જાગી ગયેલો છે. અમે કોઈ પણ સંજોગમાં કોઈ પણ પરિસ્થિતિમાં હવે અમે લડી લેવાના મૂળમાં છીએ અને હવે વિસાવદરવાળી કરવી પડશે એવું લાગે છે. આજે બધા બધાની છટકબારી ગોઠવે છે. આજ તમે એમ કહો છો કે વિડીયો ન ઉતારો, ઓલા સાહેબ કે તમે ન ઉતારો, તમે જાસુ ક્યાં? અમારી પાસે કાંઈ પ્રૂફ જ નહીં હોય તો અમારથી કાંઈ નથી.
ના ના, અમે યાર તમે આટલા માણસો ને તો તો હું તમને એમ ના કહું
ના સાહેબ, જો સાહેબ
સાહેબ, તોય પ્રૂફ તો અમારી પાસે કઈ રહે નહીં
તમે બે જણા જાઓ.
જો સાહેબ અમારી પાસે પ્રૂફ તો અમારે જોશે જ સાહેબ.
ને બીજું કઈ.
અને બીજા નંબરમાં જો તમે કાંઈ બીતા હોય ને એવું હોય તો તમે અમને મૌખિકમાં કહી દો ભાઈ અમે બી છીએ, તમે આ વસ્તુ ન રહેવા દો એમ.
ના, એમ ના, એમાં
તો
અમે આગળ
એમાં કઈ
સાહેબ હા, તો સાહેબ શ્રી આપ આપને અમારી નમ્ર વિનંતી
રજૂઆત કરવા એ તૈયાર રહીએ.
હા,
છે કે અમારું જે આ જે છે ને એ સાંભળો અને આમાં જે કામ કરાવવાના છે એ કરાવો, અને તમારી પાસે સત્તા છે, તમારી પાસે ખુરશી છે સાહેબ, અને તમે કરાવી શકો એમ છો.
ના, સાંભળ્યું છે. ના, કાંઈ વાંધો નહીં. આ તમારું જો જો આ તમારું ધ્યાને લઈ લઈ છે, બરાબર.
હા, કેટલા ટાઈમમાં સાહેબ આ થઈ જાય એવું છે?
ગ્રામ પંચાયત એ હવે ગ્રામ પંચાયતની જવાબદારી છે.
જો સાહેબ આ જ રીતની વાત
આ જવાબ
એમ નહીં, હું.
કરે છે.
નહીં, આ જવાબ.
જો સાહેબ, હિતુભા પ્રવીણસિંહ સાહેબ, રજૂઆત અમારે ઘૂટુ રામકો સોસાયટી, એમાં અમારી રામકો વિલેજ સોસાયટી આવેલી છે. એમાં બે હજાર નવથી જે અમારે રોડ રસ્તા અને પાણી એમાં કોઈ પણ માંગ અમારી ગટરની કોઈ પૂરી કરવામાં આવેલી નથી. રામજી બાપાએ સોસાયટી પાડેલી છે તો એને જે બાકી રહેતી રકમ ભરવાની હોય અને રોડ રસ્તાના રાજીનામા જે પંચાયતને સોંપવાના હોય, એટલે વારંવાર પંચાયતને રજૂઆત કરતા અમને એવું કીધેલું કે ભાઈ તમારા રોડ રસ્તાના રાજી રાજીનામા અમને સોંપેલા નથી, એટલે અમારા હાથ બંધાઈ ગયેલા છે, એટલે અમે તમારું કામ કરી શકીએ તેમ નથી. એટલે એ દ્વારા અમે મૌખિકમાં ધારાસભ્ય સાહેબ શ્રી પાસે હું પાંચક વાર ગયો, પાંચક વાર મને એવી બાહેધરી આપી ફોન કરીને ડીડીઓ સાહેબશ્રીને કે સોસાયટીનું ભંડોળમાંથી આપો અને કંઈક કરો, પણ જ્યારે જઈ ત્યારે વાહ વાહની વાતો થાય છે પણ કામ કાંઈ થતા નથી. વારંવાર રજૂઆત કરવા છતાં ધારાસભ્ય સાહેબશ્રીનું પાણી પણ હલતું નથી. તો આજ અમારી સોસાયટી આજ ઘરે ઘરે ખાટલો છે માંદગીનો, અને આજ અમે જે સોસાયટી બધા હેરાન થઈએ છીએ, કોઈ રિક્ષાવાળો અમારી અહીંયા આવવા તૈયાર નથી અને રોડ રસ્તાની હાલત એટલી બધી ગંભીર છે કે કાલે એક છોકરો પડી ગયેલો, એને નવ ટાંકા આવેલા છે. તો અમારી સોસાયટી આજે આ જે માંગ સાથે નીકળી છે કે અમને પાણી આપો, રોડ આપો અને ગટર આપો, જેથી કરી અને અમે સારું એવું જીવન જીવી શકીએ. અમે મીડિયમ વર્ગના માણસો છીએ અને અમારે અત્યારે આઠસો ને હજારના પાણીના ટાંકા પોસાય એમ નથી. આ મોંઘવારીનો માર અમને મારી નાખશે અને જો આ અમારી રજૂઆત લેવામાં નહીં આવે તો અમે ગાંધી ચીલિયા માર્ગે પણ હાલશું. અને વડાપ્રધાન મોદી સાહેબે જે એવું કીધેલું કે ઘર ઘર જલ નલ યોજના, તો અમારે તો હજારના ટાંકા મંગાવવા પડે છે. તો આ ઘરની યોજના ગઈ છે ક્યાં? તો આ લોકોને રજૂઆત કરતા એમને પાણી કેમ નથી આપતા? શું ખરેખર આ લોકોના અંદરનો આત્મા મરી ગયો છે કે સૂઈ ગયો છે? જો એનો આત્મા સૂઈ ગયો હોય ને તો સાહેબ અમારો ચોક્કસપણે હવે જાગી ગયેલો છે આત્મા. અને અમે કોઈ પણ પરિસ્થિતિમાં આ પરિસ્થિતિમાં જીવવા નથી માંગતા. આના કરતા અમને ધારાસભ્ય ગોળી મારી અને મારી નાખે, અમે બસ એ જ કહેવા માંગીએ છીએ. અને પેલું તે તમે જે પત્રકાર મિત્રો જે આવ્યા છો એમનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું.
રીનાબેન બારોટ. અમારા સોસાયટીમાં અમે ઘુટુ રામકો સોસાયટીમાં રહી છીએ. અમારે કોઈ જાતની સગવડતા નથી. અમારી સોસાયટીમાં પાણી, રસ્તા, રોડ કોઈ જાતની સગવડતા નથી, ગટરની સગવડતા નથી. અમારે હાલવામાં તકલીફ પડે છે. અમારે કોઈ બી એવો કેસ હોય તો તકલીફ પડે છે. ઘરે ઘરે બીમારીના ખાટલા છે, તો છતાં કોઈ સરકાર ધ્યાન દેતી નથી. તો તમને વિનંતી છે કલેક્ટર સાહેબને કે અમારા રસ્તા, રોડ, ગટર અમારી માંગ પૂરી કરે અને તમારો આભાર માની અમારે અઠવાડિયાની અંદર અમારો રસ્તા, રોડ સારા કરી દઈએ, બસ.
અમારે રોડ, રસ્તા અને પાણીની રજૂઆત હતી તો મામલતદાર સાહેબ શ્રીને ન્યાય આપેલું છે અને ડીડીઓ સાહેબને આપવાના છે, કલેક્ટર સાહેબ શ્રીને આપેલું છે. તો અમને જે બાહેધરી મામલતદાર સાહેબ શ્રીને આપવામાં આવી છે એક વીકની અંદર કે અમે આ વળતર પૂરું પડાવી દેશું અને ભરાવી દેશું એવી બાહેધરી આપવાની છે. પણ અમને નથી લાગતું કે આ કાંઈ કરી શકે, કેમ કે અત્યારે આ છટક બારીમાંથી નીકળવાની વાત કરે છે. ઉપર કલેક્ટર સાહેબ શ્રી પાસે ગયા હતા તો ત્યાંથી એ છટક બારી પ્રમાણે અમને કીધેલું છે કે આ તો તમા તમારી અને બિલ્ડરની વાત છે. પણ બિલ્ડર છે તો બિલ્ડરને બિનખેતી કરવા ક્યાંય બહાર તો નહીં ગયા હોય ને, આવ્યા તો અહીંયા જ હશે ને. કલેક્ટર સાહેબ શ્રી પાસેથી જ હુકમ મળે છે ને બિનખેતીનો, કે બહારથી મળી જઈશ ક્યાંથી? તો આજે એ છટક બારીમાંથી નીકળવા માંગે છે. અમારી સોસાયટીની રજૂઆત એટલી છે કે રોડ, રસ્તા અને પાણી બે હજાર નવથી આ જે સોસાયટી થયેલી છે એનો આંકડો જે તે ટાઈમે ચાલીસ હજાર ભરી અને રોડ રસ્તા પંચાયતને સોંપી શકતા હતા સાર્વજનિકને બધું, પણ એ કોઈ કરેલું નથી. એક લાખ એકવીસ હજારનો આજે આંકડો થઈ ગયેલો છે અને દીએ દીએ આ આંકડો વધવામાં છે. તો જ્યારે અમે બિલ્ડરને વાત કરવામાં આવી તો એને ચોખ્ખા શબ્દમાં ના પાડેલી છે કે કોઈ પણ સંજોગમાં મારે આ પૈસા ભરવાના થતા નથી, તમારે જે કરવું હોય એ કરી લ્યો. એટલે અમારી પાસે બીજો કોઈ વિકલ્પ નહોતો, તો અમે બધા સોસાયટી ભેગી થઈ અને સાહેબશ્રીને રજૂઆત કરેલી છે અને યોગ્યપણે અમારો તાત્કાલિક નિકાલ થાય એ માટે અમે ભેગા થયેલા છે. આજે લોકો અંદાજિત અમે ત્રણસો જણા છીએ બધા સોસાયટીના.
રહેવાસી સાહેબ સાતસો મકાન છે, ત્યાં સાતસો મકાન છે અને અત્યારે બધાએ ઘરમાંથી બબે જણાને બોલાવી અને હું લઈ આવ્યો છું. આગળ જો હજી આ ના નહીં હાલે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે પણ હાલશું અને જરૂર પડે તો રોડ રસ્તા પણ બ્લોક કરશું અને એ છતાંય નહીં માને તો અમે ઉપવાસ આંદોલન પણ કરશું. કોઈ પણ પરિસ્થિતિમાં અમારે કામ જોઈ છીએ, નકર અમે રહી શકીએ એમ નથી પરિસ્થિતિમાં. અત્યારે ઘરે ઘરે રોગચાળો ફાટી નીકળ્યો છે. અત્યારની પરિસ્થિતિ એવી છે કે કોઈ રહેવા સોસાયટીમાં માંગતું નથી, કોઈ રિક્ષાવાળો આવવા તૈયાર નથી, એમ્બ્યુલન્સ આવવા તૈયાર નથી, તો અમે કેવી રીતના આમાં જીવન જીવીએ? આજે ઘરે ઘરે માંદગીનો ખાટલો છે અને જો આ નહીં હોય ને તો ભવિષ્યમાં અમારું એવું લાગે છે કે બે ચાર મહિનાની અંદર એવો કંઈક રોગચાળો નીકળશે અને ત્યાં લોકો મરવાનું ચાલુ થઈ જશે એવી વાસ મારે છે. તો અમે કેવી રીતના આમાં હાલીએ? કાલે એક અમારે ભાઈ પડી ગયો છે સોસાયટીમાંથી અંદરથી ખાડાની હિસાબે, તો એને નવું ટાંકા આવેલા છે, એના ફાધર પણ અહીંયા આવેલા છે. તો અમારી એક રજૂઆત છે કે આ અમે મીડિયમ વર્ગમાંથી આવીએ છીએ, તો સાહેબ આપનો આત્મા જાગે અને અમારું કામ થાય. જો આપનો આત્મા સૂઈ ગયેલો હોય તો હવે અમારો તો ચોક્કસપણે જાગી ગયેલો છે. અમે કોઈ પણ સંજોગમાં કોઈ પણ પરિસ્થિતિમાં હવે અમે લડી લેવાના મૂળમાં છીએ અને હવે વિસાવદરવાળી કરવી પડશે એવું લાગે છે.
મારું નામ પવનભાઈ વ્યાસ, નાયબ મામલતદાર, એડીએમ બ્રાન્ચમાં. હું ઘોટુ ગામના રામકો વિલેજ સોસાયટી બાબતના ગામ વિલેજોની રજૂઆત હતી કે એ લોકોને કંઈક સોસાયટીની અંદર પાણીના પ્રશ્નો છે, ગટરના પ્રશ્નો છે અને કોઈ પંચાયત બિન આપણે બિનખેતી જે હુકમ થયો, લેઆઉટ પ્લાન મંજૂર થઈ ગયેલો છે, એના કોઈ રસ્તાના રાજીનામા આપેલા નથી. એ કોઈ હુકમ કરતા હોય એટલે એને રસ્તા રાજીનામા આપીને દંડ લેવાની રજૂઆત એ લોકોએ કરવામાં આવેલી છે.
આપણા તરફથી શું પ્રત્યુત્તર?
હમણાં અમારા તરફથી આજે અરજી બાબતે કલેક્ટર સાહેબશ્રીને મહાનગરપાલિકામાં જાણ કરવામાં આવશે તથા મામલતદાર શ્રી, સર્કલ ઓફિસર શ્રી સાહેબ દ્વારા રૂબરૂ સ્થળ તપાસ કરી એક વીકની અંદર નિકાલ કરવામાં આવશે.